નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પાટણનું પાણી હરામ સિદ્ધરાજ જયસિંહની વિશે. તો વિડીયો શરૂ કરતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દો. સરસ્વતી તો એની એ વહે છે, કાંઠા એના એ છે, પણ ગામ એ રાતમાં ટીંબો થઈ ગયો. રાજપૂત બ્રાહ્મણને વાણિયા રાતના પાણીને રોઈ રહ્યા છે. ગામમાં કાગડા કરે રાટ કરે છે. માણસમાં મળદું પડ્યું હોય તે ડાકુ બેઠા હોય એવા દેખાય છે. એવે ટાણે ત્યાંથી એક સવારી નીકળી. ભારે અરબી ઘોડા, ઊંચી કાઠિયાવાડી ઘોડીઓ, સોનાની મુઠ્ઠીવાળી તલવાર, ગંગા જમની હોકા. ભાટ ચારણો લલકારે છે, બઢે જાઓ મહારાજ ધીરાજ, ઘણી ખમ્મા પાટણના નાથને. સવારીની આગળ એક કુંવર છે, કલૈયો કુંવર છે, સહેજ શ્યામવર્ણો છે, પણ ભગવાનને નવરાશે ઘડ્યો હોય તેવો ઘાટ છે. મોં પર રાજવંશી તેજ ઝરહળે છે, માથે નાનકડી કસબી પાગ છે, દિલ પર જરિયાની અંગુરખું છે, કમર પર શિહોરી તલવાર છે, પીઠ પર આફ્રિકા ગેંડાની ઢાલ છે. પંદર એક વર્ષની ઉંમર છે, જુવાનનું આવું આવું થાય છે, મૂછો હજી કૂટું કૂટું થાય છે. પાછળ બે મોટા સરદારો છે, ચાર સિપાહીઓ છે, બાર પંદર પગ પસારતા છે. પગી પસાયતા ગામ ગામના કેડા ચીંધે છે. રાજવંશી જુવાનિયાનો એક ગામ લોકોના કાળ મેષમાં જોઈ પૂછ્યું, કાં ભાઈઓ, ગામમાં કઈ મોટું મરણ થયું છે? હા બાપ, એક ગઢડા રાજપૂતને જવાબ આપ્યો. કોણ મરી ગયું? પાટણની ગાદીનો ધણી એક રાજપૂત દાઢમાં કહ્યું, શું બોલો છો તમે? જાણો છો તમારી સામે કોણ ઊભું છે? કુંવરની પાછળ ઊભેલા એક સરદારે કહ્યું, જે ઊભું હોય એ, અમે તો માનીએ છીએ કે અમારે માથે ધણી નથી, નથી તો બાબરો ભૂત અમને આમ ધોળેદી રંજાડે ખરો? અરે રે, કારો કેર વધ્યો અમારા પર, હવે તો આ ગામ છોડીને હિજરત કરવી પડશે. બાપ દાદાના વાળના આ ખોરડા, આ ખેતર, હે મા કાલકા, તું રાખજે તેમ રહેવું રહ્યું આ દુનિયા પર તારા સિવાય અમારું રક્ષણ કરનાર બીજું કોઈ નથી. બાબરો ભૂત એ વળી કોણ? પેલા જુવાન કુંવરને પૂછ્યું, ભાઈ જુવાન, તું તારે મેવા મીઠાઈ જમી પાંચ મણની મખમલ મશરૂમની તળાઈમાં આરોટ મરગલા હરણના મારવા કે મરગાનેની સુંદર સ્ત્રીની શોધ કરવી બે કામ રાજપૂતના રહ્યા છે. નકામી એ વાત સાંભળી ચિંતામાં પડીશ, ઊંઘ વેચી ઉજાગરો લઈશ. રેવાદેશે કહ્યું, ના ના, મને જરૂર છે, હું મારાથી બનતું કાર્ય વગર નહીં રહું. જુવાને આગ્રહ કર્યો, આખો દેશ જાણે છે સૌરાષ્ટ્રના બાબરિયા આવડાનો મૂળ રહેવાસી, એનું નામ બાબરો. પવન જેવો ઝડપી, પંખી જેવો ઉડનારો, જમના જેવા જુલમી, આજ અહીં તો કાલ વળી સો ઘા ઉપર. હે ત્રિપુરારી, હે મુરારી, હવે તું રાખે તેમ રહેવું છે. રેવાદાસ બોલે, મૂળથી જ અહીંનો જુવાની ઉત્કંઠા ધણી છે. ખબર નથી, પણ મહારાજા મૂળરાજે રુદ્રમાળા બાંધવા માંડ્યો ત્યારે અહીં કમાવા આવ્યો. મહારાજા કરણદેવે વહેલા ગુજરી ગયા. રાણીનું મૈનરદેવી રાજ થયું ને પછી છોકરાનું બાપ છોકરા જે સાસ ન પીવાય. બાબરાએ બોડી બામણીનું ખેતર દીઠું. આ રાજમાં આવા બધાનું ચડી વાગ્યું છે ને રૈયતની તો ધાણી થઈ ગઈ છે. ગામના ગઢડા રાજપૂત સુરસંગે કહ્યું, રાજ કંઈ બંદોબસ્ત નથી કરતો. રાજ તો બંદોબસ્ત કરે છે. બાબરો પૂર્વમાં હોય તો પાટણમાં સૈનિકો પશ્ચિમમાં ફરે છે. જમના આંગણે કોણ જાય? બિચારા પ્રજાનો તો બેવડો મરો છે. સિપાહીઓને ધરવાવાના ને બાબરાને ધરવાવાનો. સિપાહીઓ કહે છે, અમને આપો, અમને દૂધેવાળું કરવા છે. બાબરો કહે છે, અમને આપો, એને ઘીના તાંસરા ગટગટાવા છે. હવે તો રામ રામ તેમ રહેવાનું છે. તમે જાણો છો અમે કોણ છીએ? પેલા સરદારે કહ્યું, ના બાપુ, અમે પાટણના છીએ. મહારાજા જયસિંહ ગાદીએ બેઠા છે. ગામે ગામ એમના નામના તોરણ બાંધવા નીકળ્યા છીએ. તોરણ બાંધે શું વરે? મહારાજા જયસિંહને કહો કે કેડે તલવાર બાંધે, મરદાઈના પાણી હોય તો બાબરા સાથે બાખડે, બાકી ઘરમાં પેસીને મોટી વાતો કરવામાં માલ નહીં. હું મહારાજા જયસિંહ, જુવાન બોલ્યો, તમારી વાત સાચી છે. આજથી તોરણ બાંધવા બંધ. તલવાર માન્ય બહાર કરું છું ને પ્રજારૂપી પરમેશ્વર પાસે પ્રતિજ્ઞા કરું છું કે બાબરાને વશમાં ન કરું ત્યાં સુધી પાટણનું પાણી હરામ.
ખમા પાટણના નાથને. ઘરડા રાજપૂતે જુવાન રાજા સામે જોતા કહ્યું, જાણીએ છીએ કે મા મિનરદેવીની સાત ખોટના એક છો. રાજમાતા અદલ ન્યાયવાળા છે, એ પણ એકલા ન્યાયથી કંઈ ન વળે. રાજમાં તો કડપ જોઈએ. ગોબર શેઠે આગળ આવી કહ્યું, ઉતરો મહારાજા ઘોડેથી. ગુજરાતનો નાથ અમારે આંગણેથી એમને એમ ન જાય. હવે ઉતરવાનો વખત નથી. બાબરો કઈ દિશા તરફ ગયો? રાજા સિંહે પૂછ્યું. ઓતરડી દિશાએ. પણ બાપ, એમ એક ઘડીમાં કંઈ ન વળે. ઠાકોર સુરસંગે કહ્યું, ઉતાવળા શો બાવરા, આ દુશ્મન જેવો તેવો નથી. એનું નામ સાંભળી ભલભલા સુરાની મૂછોએ ઉંદરની મૂછની જેમ સીધી થઈ જાય છે. છોકરા છાના રહી જાય છે. ગોબર શેઠે ટેકો આપતા કહ્યું, તેલ જુઓ, તેલની ધાર જુઓ, આ તો પુરાણા પાપ છે. એક દહાડામાં ન જાય. ના ના, મારી પ્રતિજ્ઞાને પ્રાણના સાટે પાળીશ. ડાયરાને રામ રામ. જીવીશ તો વળી મરીશું. જુવાન રાજાએ ઘોડાને એટ મારી. ઘોડો ચાર પગે દોડ્યો. પાછળ બધા ચાલી નીકળ્યા. જુવાન જયસિંહે ઓતરડાની દિશા પકડી. ઘોડો પવનની પાંખે ઉડતો જાય છે. રાજા તો બોલતોય નથી, ચાલતોય નથી. બામણની કમાનની જેમ એના હોઠ ખેંચાયેલા છે. ભવાશંકરના ત્રિશૂળની જેમ ચડેલા છે. સામંત સરદારોએ આ ખોટા લાગણી વેડા રૂચતા નથી, પણ શું કરે? એ વિચારે છે કે બાબરો લૂંટે એમાં આપણે શું કરી શકીએ? પાટણમાં આવે તો ખબર પાડીએ. જુવાન રાજા ખોટો ચીડાય છે. આ ઝાડના મૂળ ઊંડા છે, એક દહાડામાં કંઈ ન જાય. બપોર સુધી ઘોડાનો તગ તગ થયા. સીમમાં એક ખેડૂત રોટલા ખાય. સરદારે વિચાર્યું કે જુવાન રાજા ભૂખ્યો થયો હશે. રોટલો તો રોટલો, કંઈક પાણી પીવાનો જોગ કરીએ. સરદાર કર્ણસિંહે ખેડૂત પાસે રોટલો માંગ્યો. ખેડૂત તો રોટલો ઝટ દઈને ધરી દીધો. તલવારવાળા સાથે રક્ષક ખોટી ભૂંડાથી ભૂત ભાગે એ બોલ્યો, લો બાપ, હોશ હોશ જમો. કોઈ દહાડો ચોર જમે, કોઈ દહાડો શાહુકાર જમે, રાંધુનારને ધુમાડો રહે. જુવાન રાજા કહે, જ્યાં સુધી એના રોટલાના આંચનારને વશ ન કરું ત્યાં સુધી એના રોટલો મારાથી ન ખવાય. હું લહણ હરામ ઠરું. ભાઈ, તે બાબરોને જોયો? હોવે બાપ, પણ એનું નામ મૂકો, મેને ઠેકાણું તો બતાવો. એનું ઠેકાણું શું બતાવો?
જલચર ભૂચર ખેચર જે ગણો તે એક અરજ કહું. આ ઝાડને કહો કે મારે બાબરાને મરવું છે. ઝાડ પોતે પાંદડું મોકલી સંદેશો કહેવરાવશે અને થોડીવારમાં બાબરો પોતે હાજર થશે. એક સિદ્ધિ છે. કેટલાક કેટલાક દેવી દેવતા એને હાજરા હજૂર છે. માતા જોગણીઓ એની પાસે ગરબા લે છે. ચૂડેલ ડાકલા તો એની વાંસે વાંસે ફરે છે. જુવાને બીજું કંઈ ન સાંભળ્યું. એ ભૂત ભૂતમાં માનતો નહોતો. સંસારમાં માણસો મોટો છે. માણસ માણસાઈમાં રહે, મરદાઈ રાખે તો દેવ પણ એની પાસે ટોટો છે. એણે તો પાસેના આંબાના ઝાડને કહ્યું, મારે બાબરાને મરવું છે. મારી પ્રજાને કા પીડે? આટલા સંદેશા ઝાડને આપી એણે ઘોડા આગળ હાંક્યા. હવે તો મોટા મોટા કોતરડા આવતા હતા. બપોર વીતી ગઈ હતી ને સાંજ પડતી હતી. જયસિંહે મોંમાં અન્નનો દાણોય મૂક્યો ન હતો. એને રાજા ના ખાય તો બીજાથી કેમ ખવાય? પાછળ ચાલતા આ રાજમંડળને ઘણા વારને વેઠ્યા ન હતા. પણ આ તો ભારે હઠીલો, ભાર ઝબકી પોતાની વાત મૂકે નહીં, કોઈનું કંઈ સુણે નહીં. બધા થાક્યા હતા, આડા અવળા થતા હતા, ધીરા ધીરા ચાલતા હતા, વિસામાની શોધમાં હતા. પણ જયસિંહ તો જિદ્દી માટીનો માનવી, કોઈ ધારેલી વાત ન થાય તો એનું મગજ ચડી જાય. એ વખતે ગજવેલો કડકો થઈ જાય. ગમે એટલી ગરમી આપો પણ વળે એ બીજા. કકડા થવું એ હા બધા મનમાં કહેવા લાગ્યા. ખરી રીતે તો વિધવા માતાને મોઢે ચઢાવેલો એકનો એક દીકરો ખરો ને એક, એને કોણ સમજાવવા જાય? જયસિંહે આડે રસ્તે ઘોડો હાંક્યો. ત્યાં તો કોઈએ પાછળથી ઘોડાનું પૂંછડું ખેંચ્યું. રમકડાની જેમ ઘોડો આખો ને આખો પાછળ ખેંચાઈ ગયો. જયસિંહે પાછા ફરીને જોયું જોયું તો રાક્ષસ જેવો ભયંકર માણસ ત્યાં ઊભેલો. વાળ સિપાહીઓ જેવા ખડા થઈ ગયેલા, આંખો તો જાણે લાલ હિંગળો પૂરેલી, એને હાથમાં નાગી તલવાર. કાળ ભૈરવ જોઈ લો. જોઈને તો માણસ ફરી પડે, પણ અહીં તો બીવે એ બીજા. કોણ તું? રાજા જયસિંહે કહ્યું. હું બાબરો. તું મને યાદ કરતો હતો ને? બાબરાએ હસતા હસતા કહ્યું. એના મોટા દંતાળી જેવા દાંત દેખાઈ રહ્યા હતા.
કાચો ને કાચો બકરો ચાવી જાય એવો ભયંકર લાગ્યો. બકાસુરનો જાણે બીજો અવતાર. હા, તને યાદ કરતો હતો હું બાબરા, મારી રાંક પ્રજાને પીડનાર. આજ કાં તું નહીં કાં તો હું નહીં. થઈ જા તૈયાર. જયસિંહે જરા પણ ડર્યા વગર તલવાર ખેંચીને કહ્યું, છોકરા, તું પાટણ રાજુને છે ને? હું રાજાને મારતો નથી. વળી તારી ઉંમરની પણ મને દયા આવે છે. તારા રૂપનો મને મોહ થાય છે. જા, તને નહીં મારું. જા, તારા પાટણ નહીં લૂંટું, બસ. બાબરા, જયસિંહ આજ જીવંતના દાન લેવા આવ્યો નથી, મરવા મારવા આવ્યો છે. બેમાંથી એક ઓછા થયે ટુકડો છે. જયસિંહે કહ્યું ને ઘોડી ઉડાડે નાખી. હાથે મળીને મરવું હોય તો તારી મરજી, તો તૈયાર થા છોકરા. જય મહાકાલ. ને બાબરાએ તલવાર કાઢીને વીંજી દાંત કચકચાવ્યા ને ભયંકર કિકિયારી મારી. કાચો પોચો તો એ બિયાય સાંભળીને જ ન ઠરી જાય, પણ આ તો જયસિંહ જુદી માટીની ઘડાયેલો. જયસિંહ સામે તલવારને ઘોડેથી નીચે કૂદકો માર્યો. બાબરો પગપાળા હતો. જયસિંહ થી ઘોડા પર રહીને ન લડાય. જયસિંહ ફક્ત ઘરમાં જ રહી યુદ્ધમાં પણ ધર્મનીતિનો પાળનારો હતો. બાબરાએ તલવાર સ્મરતા સ્મરતા જયસિંહને સમજાવવા માંડ્યું, તારા હોઠ પર હજી તારી માનું દૂધ ફોડે છે. રાજા છે તો ભલા માણસ રાજમહેલમાં જઈને મોજ કર. પ્રજા પડે ખાડમાં. નગરનો રાજા તું, વનનો રાજા હું. જયસિંહ કહે, રાજા તો એક જ હોય. હું રાજા છું. રાજાની પહેલી ફરજ પ્રજાનું રક્ષણ. તું મારી પ્રજાને રંજાડે છે. તું ગુનેગાર છે. ગુનેગાર સાથે સંબંધ સંધિ ન હોય, એની તો સજા હોય. તલવારબાજી બરાબર ચાલુ થઈ. બંને જણ ઉપર છાપરી ઘા કરવા લાગ્યા, પણ કોઈ કોઈને ગાંજા જાય તેવા નહોતા, કોઈ કોઈના સપાટામાં આવતા નહોતા. જયસિંહે સરસ્વતી કાંઠાના અગાડામાં કુસ્તી શીખી હતી. સરસ્વતીને વીરોની હાથે યુદ્ધ ખેલ્યા હતા. બહાદુર પટણીઓ સાથે તલવારની પટ્ટાબાજી પણ ખેલી હતી, પણ એ વાત જુદી હતી એ અને આ વાત જુદી હતી. એ બધા શહેરી માણસો હતા, વળી પોતાના માણસો હતા. અહીં તો સામે ભયંકર જંગલી માણસ હતો ને મહાખૂની હતો. આજ સિદ્ધરાજની વિદ્યાની કસોટી હતી. આકાશમાં વીજળી ચમકે એમ તલવારો ચમકી રહી. બાબરાને લાગ્યું કે આ જુવાનિયો જબરો છે. એની આંખો ગરુડની છે, પંજા વાઘના છે, દિલ ખડકનું છે. એ મોતનો જરાય ડરતો નથી.
બાબરો આવી યુદ્ધ વિદ્યાઓની સિદ્ધિ હતો. એને એક અજબ દાવ લીધો. શરત ચૂકવીને તલવારનો એવો વાર કર્યો કે સિંહના હાથમાંથી તલવાર જુદી એ દૂર જઈને પડી. બસ, ખેલ ખતમ. હમણાં જયસિંહ ખલાસ, સોએ વરસ પૂરા. પણ જયસિંહ સિંહની જેમ ઉછળી છલાંગ દીધી. બાબરા ભૂતને કેડમાંથી બે હાથ પકડી લીધા. પકડ્યો તે કેવો, જરાય ચસ કે મસ ન થઈ શકે. બાબરો કહે, તું નીતિવાન છે. મારી પાસે ઘોડી નહોતી તેથી તું ઘોડીને ઉતરી ગયો. ઘોડી છોડી દીધી. તારી પાસે તલવાર નથી, હું પણ તલવાર છોડી દઉં છું. માણસ મલ્લ કુસ્તી કરીએ. કુસ્તી ચાલી. ક્યાં પહાડ જેવો બાબરો ને ક્યાં નવજુવાન જયસિંહ, ક્યાં વનનો વાંસ ને ક્યાં રાજબાગનું ફૂલ. પણ વાહ રે જયસિંહ, તારી માએ જન્મ દીધો પ્રમાણ. એને કુસ્તીનો એવો અટપટો દાવ લીધો કે બાબરો ચાર ખાના ચિત્ત પછાડ્યો. કૂદીને ઉપર ચડી બેસ્યો ને ગળે ચીપ દીધી. બાબરા ના ભારે દિલમાંથી પરસેવો છૂટી ગયો, મોંમાંથી ફીણ નીકળી ગઈ. સિંહના બચ્ચાને આખરે મસ્ત મેદાન હાથીને હરાવ્યો. જયસિંહ ઘરે ચીપ દેતા બોલ્યો, બોલ, મારી પ્રજાનું હવે લોહી પીશ? રાજા, તારી ગાય છું. મારી અભિમાન ગળી ગયું, મને માફ કર, હું તારો ગુલામ. એમ નહીં, મને ખાતરી કરાવ. આ વખતે બાબરાની વહુઓ આવી પહોંચી. તે બોલી, અમારો ધણી કાલી ભક્ત છે, મારી કાલીની એના પર મહેર છે. એ સિદ્ધ છે, પણ તું સિદ્ધાંતનો રાજા લાગે છે. આજથી તું સાચો સિદ્ધરાજ, અમે તારા ગુલામ. માં કાલીના સોગંદ ખાઈને કહીએ છીએ, અમે નીતિથી રહીશું, તમારી મદદ કરીશું ને જીવતા જોખમે પણ તમારું કામ કરીશું. જયશ્રી આ સાંભળી બાબરાની છાતી પરથી ઊભો થઈ ગયો. બાબરો ઊભો થઈને પગમાં પડી ગયો ને બોલ્યો, હે સિદ્ધ પુરુષ, મને કોઈ હરાવી શક્યું નહીં. મને હરાવે એનો હું ગુલામ થઈને રહીશ એવી મારી પ્રતિજ્ઞા હતી. હવે બાબરો તારો ગુલામ છે. એટલામાં આછા પાછા ચાલતા સામંતો જયસિંહને શોધતા શોધતા આવી પહોંચ્યા. બાબરા સાથીદારો પણ આવી પહોંચ્યા, પણ અહીં રંગ જુદો હતો. ખરેખરો દિલનો રંગ જામ્યો હતો. જુવાન રાજના ચરણોમાં બાબરો પડ્યો હતો. સરદારો બોલ્યા, નાનો પણ સિંહનું બચ્ચું, નાનો પણ રાઈનો દાણો. ખરેખર રાજા જયસિંહની જુદી માટીનો છે. બાબરાએ કહ્યું કે હે ગુજરાતના ધણી, રુદ્ર મારા અધૂરો છે, હું તારી સેવામાં રહીશ. મારા માણસો રુદ્ર મારા પૂરો કરશે. માણસ નવરા બેઠા સારા નહીં, હાથમાં કામ હોય તો હૈયામાં ઈશ્વર રહે.
હાથમાં કામ ન હોય તો હૈયામાં સિદ્ધાંત વસે. આજથી સિદ્ધરાજની જીભ બાબરાના ટાટિયા, સિદ્ધરાજ જગતનો દીવો, બાબરો એનો પડછાયો. ચાલો, પાટણના માતા મિનલદેવી રાહ જોતા હશે. રાજા જયસિંહે કહ્યું, ભાઈ બર્બરક, તું પણ અમારી સાથે જા. બાબરાને હવે કંઈ વિચારવું નહોતું. રાજા કહે છે કૂવામાં પડ તો ધબ લઈને કૂએ કૂદે એમ હતું. એણે કહ્યું, જેવો આપનો હુકમ, હુકમ કરો તો જમના ઘેર પણ લાવો. થોડી વારમાં બધા તૈયાર થઈ ગયા. બાબરો પણ સાથે ચાલી નીકળ્યો. બધાએ કહ્યું, જય હે સિદ્ધરાજ જયસિંહનો, જય હો બર્બરક જીર્ણુનો. તો આગળની વાત જાણવા માટે ક્રમશ હવે પછીના ભાગમાં. ત્યાં સુધી તમને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. લેખક જય ભિક્ષુ. જો તમને આવી અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ.